ટીટી બોલશો ટીટી?
તું કોણ બોલે છે?
હું તો રાજનાથજી બોલું. તું કેમ hindu રાષ્ટ્ર બનાવવામાં પગ આડો કરશો? જોઈએ પગ કાપી ન નાખવા પડે હો.
હવે તારી જેવા લુખા કેટલા આટા મારે દારૂડિયા બધા.
અરે માં ચોદામણા તારી માને ઘાલે, તને સાચું કહું, સમજી જા.
તારી માને કોને ઘાલ્યા હતા?
તારી બેન ને લડો ઘાલે, તારા કોઈ તારો બુદ્ધ ભગવાન કોઈ તારો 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 બુદ્ધ ભગવાન શોધીને તારો ambedkar કોઈ નહીં આવે.
એમ ભડવા તારી જેવા કેટલા આવીને વ્યા ગયા સંવિધાન વિરોધી, બરોબર? અરે પણ તું હામો આવીને વાત કર ને, ફોનમાં હું વાત કરે ભડવા?
હું બાકી તું કે ambedkar ambedkar, હું લંડ કર્યો ambedkar શોધીને.
હા, પણ તું હામે આવી જાય એટલે તને બતાવી દે શું કર્યું.
માં ચોદામણા તારી બેન ને લંડ ઘાલો, તારી બેન તારી માને લંડ ઘાલે.
હવે તને મુગલો આવ્યા ત્યારે તમે ક્યાં હતા બધા? અંગ્રેજો આવ્યા ત્યારે હે તેથી કેમ રાષ્ટ્ર ન બનાવ્યું?
એ તો 750 700 700 વર્ષ પેલા આવ્યા હતા ચોદીના.
આ સંવિધાન છે, સંવિધાનથી દેશ હાલે છે, તમામ ધર્મ જાતિના લોકો રહી શકે છે.
સંવિધાન તો હવે આજકાલનું બારું પડ્યું ચોદીના.
અને તું
મહાદેવનું સંવિધાન હાલશે, આમાં સંવિધાન કોઈનું નહીં હાલે. મહાદેવ સિવાય કોઈનું સંવિધાન નહીં હાલે.
પણ ફરિયાદ દાખલ થાય ત્યારે કેમ હાલતા નથી?
ફરિયાદ મારો લોડો ગમે તે દાખલ.
તમે છે ને બધા ભાજપના આરએસએસ ના દલાલો છો. તમે સમાજની અંદર ભાગલા પાડી hindu રાષ્ટ્ર કોઈના ઊભું કરીને બધું કરવા માંગો છો.
તમે સૌ તમે અમે તો સંવિધાન, અમે hindu રાષ્ટ્ર, અમે છે ને
એમને દલિતો ઉપર અત્યાચાર થાય ત્યારે એ hindu નથી હોતા?
હું કોણ?
અત્યાચાર કોણ કરે છે?
આ તો તમે કેમ દેવી દેવતાની ટિપ્પણી કરો છો?
હે, અહીંયા હમણાં વાંકાનેરમાં વાલ્મીકી સમાજના છોકરાને પ્રિન્સિપલે માર્યો પાટું મારીને, હે તો ત્યાં કેમ આંદોલન કરવા જતા નથી?
દેવી દેવતાની રામ ભગવાનની કેમ ટિપ્પણી કરો છો? રામ ભગવાનને જેવા તેવા કેમ કહો? એમ નહીં, તમે રામ ભગવાનને રામ ભગવાનને કેમ જેમ તેમ કહો છો?
ઉનાકાંડમાં ક્યાં હતા? બરોબર, આરએસએસ ના જે એજન્ટો લોકો છો, બરોબર, ભાજપના એજન્ટો લોકો છો, તમને લોકોને ઉપરથી કમિશન મળે છે એટલે લોકોને ગેરમાર્ગે દોરે.
ભક્તો હલકાઓ. હું માં ચોદામણાઓ તમારી માના ઘાલનારાઓ ચોદીનાઓ.
હા, સામે આવી જા ભાઈ, એક બાપની ઓલાદ હોય ને તો સામે આવી જા.
હું તારો આ સંવિધાન તારો બાપ ગયો ને હલકો હતો માં ચોદામ, હલકો હલકો હતો.
એક બાપ એક મામની ઓલાદ હોય ને સામે આવી જા.
આ બાબા સાહેબ ગયો ને હલકો, આ બાબા સાહેબ ગયો ને હલકો છે, હલકો હલકો.
અરે પણ સામે આવી જા ને ભાઈ.
આવા સંવિધાન કરાય ભોસડીના બાબા.
અરે ક્યાં રહે છે તું? તું ક્યાં રહે? અમે નહીં આવી જાય. જય ભીમ, જય bharat. ddsolanki, યુવા ભીમસેના સંસ્થાપક. આ જાતિવાદી દેશદ્રોહીનો તમે રેકોર્ડિંગ સાંભળ્યું, હજી રેકોર્ડિંગ સાંભળ્યો, વિડીયો કોલિંગ કરીને પણ ધમકી આપે છે, બાબા સાહેબ સંવિધાન વિરુદ્ધ અને તથાગત buddha વિરુદ્ધ બોલે છે. તો આને ફોન કરીને એની ઓકાત બતાવો કે દેશનું સંવિધાન શું છે. ફોન કાપી નાખે છે ઘડી ઘડી, ચોખ્ખી વાત કરતો નથી અને hindu રાષ્ટ્રની વાત કરે છે. આપણે કીધી hindu રાષ્ટ્રનો વિરોધ કર્યો, આપણે bharat દેશના સંવિધાનની વાત કરીએ છીએ, લોકશાહીની વાત કરીએ છીએ. તમામ જ્ઞાતિ જાતિના લોકો સંપીને રહી અને જે લોકો જાતિવાદી લોકો અત્યાચાર કરે છે એસસી એસટી ઓબીસી ઉપર, એના હક અધિકારની વાત કરીએ છીએ. અને hindu રાષ્ટ્રની વાત કરે છે તો hindu રાષ્ટ્રની અંદર જ્યારે હિન્દુઓના ઝૂંપડા ડિમોલેશન થઈ જાય છે, મકાન ડિમોલેશન થાય છે, ત્યારે આ બધા સંગઠનો કે આવા જે અંધભક્તો ક્યાં જાય છે? ત્યારે તો એ ક્યાં આવતા નથી. રાજકોટમાં હજારો હિન્દુઓના મકાન ડિમોલેશન થઈ ગયા, અમદાવાદમાં થઈ ગયા, આખા ગુજરાતમાં ભારતમાં થાય છે, ત્યારે કોઈ એકે આવતા નથી. એટલે અંધભક્ત લોકો છે, અનુસૂચિત જાતિના લોકો, એસસી એસટી ઓબીસીના લોકો જે ભારતના સંવિધાનની કરે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વાત કરે છે, જ્યોતિબા ફૂલેની, કાશીરામ સાહેબની, જે બુદ્ધની વાત કરે છે, એને hindu વિરોધી, hindu રાષ્ટ્ર વિરોધી સાબિત કરવા માટે જે અમુક ગેંગ છે, અમુકને ઉપરથી કમિશન મળતી હોય, દારૂ મળતા હોય, પાર્ટી મળતી હોય, આવા લોકો જે બે કોડીના લોકોને મોકલી દીધા છે. કામ ધંધો કાંઈ નથી, એકાદો ફોન કરો, રેકોર્ડિંગ વાયરલ કરો, બદનામ કરો, આ જ આનો ધંધો છે. જાનથી મારી નાખવાની ધમકી આવે, 500 ધમકી, એકનો ભડનો દીકરો જેના પેટનો હોય, મુગલના પેટનો, હામો આવતો નથી.
આપણે કોઈથી કોઈનો વિરોધ નથી કરતા, બરોબર? આપણે કોઈ હિન્દુનો વિરોધી નથી, આપણે મુસ્લિમના વિરોધી નથી, આપણે હક અધિકારની વાત કરી છે. તો હક અધિકારની વાત કરી કોઈ ગુનો થોડી છે? તમે એક બાપની ઓલાદ હોય, ધમકી દેતા હોય, રૂબરૂ આવો ને ભાઈ, હું બીક લાગે છે? હવે surat થી ફોન કરીને કે હું chotila છું, ચોટીલામાં જાણ્યું તો તપાસ કર્યું કે આવો કોઈ વ્યક્તિ અહીંયા છે નહીં, તો કોના પેટના છે, કોની ઓલાદ છે? હિન્દુઓને બદનામ કરવા માટે, ભગવાનને બદનામ કરવા માટે, સાધુ સંતને બદનામ કરવા માટે કોઈ 307 વાળા, 302 વાળા કે બલાત્કારના કેસમાંથી આવીને નકરો નકલી ભગવો બેગ, નકલી દાઢી વધારી બેસી નથી ગયા ને? આ તપાસ કરવું છે. આને જે ઓળખતા હોય, આનું લોકેશન ખબર હોય, આપો, આને રૂબરૂ મળીને બતાવવું છે. એના બાપે કોઈ દી સંવિધાનનું પૂઠું નહીં જોયું હોય તો સંવિધાન શું છે, સંવિધાન કોઈ દી વાંચ્યું ન હોય તો એને વચાવવું છે કે આ સંવિધાન છે, ડૉક્ટર બાબા સાહેબ ambedkar કોણ છે, buddha ભગવાન કોણ છે, ઇન્ટરનેશનલ છે buddha ભગવાન, તો ઇન્ટરનેશનલ લેવલે તમે buddha ભગવાનનું અપમાન કર્યું છે. કાયદો કાયદાનું કામ કરશે. હું ફરિયાદ દાખલ કરવા જાઉં છું. રાજકોટ શહેરના જિલ્લાના લોકો, તમામ સૌરાષ્ટ્રના લોકો ફરિયાદ દાખલ કરાવે આના વિરુદ્ધ. હું તો કરાવીશ અને 110% ફરિયાદ દાખલ થાય છે, જેલમાં થશે. પણ એ જે ભાષામાં સમજે એની ભાષામાં સમજાવો છે, મૂકવાનો નથી. લોકેશન ગોતો, આપણે ત્યાં રૂબરૂ જવું છે. એને તેવડ હોય તો એ રૂબરૂ આવી જાય રાજકોટ, કે આપણે જવું છે. આ વખતે આ અંધભક્તને, દેશ વિરોધી વિધર્મીને મૂકવાનો નથી. અને hindu સમાજના લોકોને કહેવા માંગુ છું કે આવી રીતે hindu લોકો બદનામ કરે છે તો આને તમે પણ સબક શીખાવો. અને અમે તો શીખાડવાના છીએ, અમને ખાલી હામો આવે એટલી વાત છે. જે ભાષામાં સમજે એ ભાષામાં એને ચમત્કારને પ્રસાદી આપવાની છે. જય ભીમ, જય સંવિધાન, જય bharat. અને આને બધાએ ફોન કરી આની ઓકાત બતાવવાનું ભૂલતા નહીં. જય ભીમ.
ટીટી બોલશો? ટીટી?
તું કોણ બોલે છે?
હું તો રાજનાથજી બોલું. તું કેમ hindu રાષ્ટ્ર બનાવવામાં પગ આડો કરશો? તો એ પગ કાપી ન નાખવા પડે.
તું કોણ છો?
હું રાજનાથજી બોલું છું. તું hindu રાષ્ટ્ર બનાવવામાં કેમ તું પગ આડા કાપશો?
શેનો રાજનાથી? ક્યાંનો?
બે પગ કાપી ન નાખવા પડે, બે પગ ન કાપી નાખવા પડે.
શેનું hindu રાષ્ટ્ર? હવે તારી જેવા લુખા કેટલા આટા મારે દારૂડિયા બધા.
અરે માં ચોદામણા તારી માને ઘાલે, તને સાચું કહું, સમજી જા.
તારી માને કોને ઘાલ્યા હતા?
તારી બેન ને લડો ઘાલે, તારા કોઈ તારો buddha ભગવાન કોઈ તારો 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 buddha ભગવાન શોધીને તારો ambedkar કોઈ નહીં આવે.
એમ ભડવા તારી જેવા કેટલા આવીને વ્યા ગયા સંવિધાન વિરોધી, બરોબર? અરે પણ તું હામો આવીને વાત કર ને, ફોનમાં હું વાત કરે ભડવા?
હું બાકી તું કે ambedkar ambedkar, હું લંડ કર્યો ambedkar શોધીને.
હા, પણ તું હામે આવી જાય એટલે તને બતાવી દે શું કર્યું.
માં ચોદામણા તારી બેન ને લંડ ઘાલો, તારી બેન તારી માને લંડ ઘાલે.
હવે તને મુગલો આવ્યા ત્યારે તમે ક્યાં હતા બધા? અંગ્રેજો આવ્યા ત્યારે, હે તેથી કેમ રાષ્ટ્ર ન બનાવ્યું?
એ તો 750 700 વર્ષ પેલા આવ્યા હતા ચોદીના.
આ સંવિધાન છે, સંવિધાનથી દેશ હાલે છે, તમામ ધર્મ જાતિના લોકો રહી શકે છે.
સંવિધાન તો હવે આજકાલનું બારું પડ્યું ચોદીના.
અને તું
મહાદેવનું સંવિધાન હાલશે, આમાં સંવિધાન કોઈનું નહીં હાલે, મહાદેવ સિવાય કોઈનું સંવિધાન નહીં હાલે.
પણ ફરિયાદ દાખલ થાય ત્યારે કેમ હાલતા નથી?
ફરિયાદ મારો લોડો ગમે દાખલ.
તમે છે ને બધા ભાજપના આરએસએસ ના દલાલો છો. તમે સમાજની અંદર ભાગલા પાડી hindu રાષ્ટ્ર કોઈના ઊભું કરીને બધું કરવા માંગો છો.
તમે સૌ તમે અમે તો સંવિત અમે hindu રાષ્ટ્ર અમે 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 છે ને
એમને દલિતો ઉપર અત્યાચાર થાય ત્યારે એ hindu નથી હોતા?
હું કોણ?
અત્યાચાર કોણ કરે છે?
આ તો તમે કેમ દેવી દેવતાની ટિપ્પણી કરો છો?
હે, અહીંયા હમણાં વાંકાનેરમાં વાલ્મીકી સમાજના છોકરાને પ્રિન્સિપલે માર્યો પાટું મારીને, હે તો ત્યાં કેમ આંદોલન કરવા જતા નથી?
દેવી દેવતાની રામ ભગવાનની કેમ ટિપ્પણી કરો છો? રામ ભગવાનને જેવા તેવા કેમ કહો? એમ નહીં, તમે રામ ભગવાનને જેમ તેમ કયો છો?
ઉનાકાંડમાં ક્યાં હતા? અને કોરોનામાં બધા મંદિરો બંધ થઈ ગયા, તાળા લાગી ગયા, તો ખોલાવ્યા કેમ નહીં તમે?
ક્યાં? ના ના, બધા ખુલ્લા જ હતા. એ તારા મનમાં તાળા લાગી જતા, ખુલ્લા જ હતા, બધા ખુલ્લા જ હતા.
કોઈ ખુલ્લું નહોતું ભાઈ. તમે છે ને ધાર્મિકતાને અંધશ્રદ્ધામાં લઈ જાઓ છો, બરોબર?
સમજ્યા?
ભગવાનના ઓલામાં બધાને રાખીને બધાને ગેરમાર્ગે દોરી રહ્યા છો.
ધાર્મિકતાને નહીં
કોઈ કોઈને ના પાડે, કોઈને પૂજા કરવી ન કરવી, પણ તમે જે કાંઈ અંધભક્તો લોકો છે ને, એ આ દેશની છે ને જે કાંઈ દેશની અંધારામાં નાખી રહ્યા છો, બરોબર?
નહીં નહીં, ખોટી વાત છે. અંધભક્તો ને અંધભક્તો તમે સૌ અંધભક્તો હલકાવ.
RSS ના જે એજન્ટો લોકો છો, બરોબર, ભાજપના એજન્ટો લોકો છો, તમને લોકોને ઉપરથી કમિશન મળે છે, એટલે લોકોને ગેરમાર્ગે દોરે.
હું માં ચોદામણા, તમારી માના ઘાલનારાવ, ચોદીનાવ, ભોસડીનાવ.
તું કેટલી ગમે ગાળો દે, સામે એક બાપની ઓલાદ હોય ને તો સામે આવી જા.
હું હું આમે વી હું તારો આ સંવિધાન તારો બાપ ગયો ને હલકો હતો, માં ચોદામણા હલકો હલકો હતો.
હા, સામે આવી જા ભાઈ, એક બાપની ઓલાદ હોય ને તો સામે આવી જા. એક બાપ એક મામની ઓલાદ હોય ને સામે આવી જા.
આ બાબા સાહેબ ગયો ને હલકો, આ બાબા સાહેબ ગયો ને હલકો છે, હલકો હલકો.
અરે પણ સામે આવી જા ને ભાઈ.
આવા સંવિધાન કરાય?
અરે ક્યાં રહે છે તું? તું ક્યાં રહે? અમે નહીં આવી જાય.
ભોસડીના બાબા સાહેબે હું ઇજ્જત લૂંટવાની કીધું, બાબા સાહેબ ઇજ્જત લૂંટાવે છે, બાબા સાહેબ ઇજ્જત લૂંટાવે છોકરીઓની.
તું રહે છો ક્યાં કે ને પેલા ભાઈ? આ તો ભગવાન ઇજ્જત લૂંટાવે છે.
હું તમારા બાબા સાહેબ એવું કીધું રામ ભગવાન અમારો માંસાહારી હતો, એમ નહીં.
2 વર્ષની દીકરી હારે થઈ દઈ થાય, એ કયા શાસ્ત્રમાં લખ્યું છે ભાઈ?
તમારા બાબા સાહેબ એવું કે ના ના, તારા બાબા સાહેબ કેમ તારા બાબા સાહેબ એવું કીધું અમારા રામ ભગવાન મામા માંસાહારી છે?
એમને કયા નસીબમાં લખ્યું છે કે બે દીકરી હારે બલાત્કાર થાય ત્યારે કોઈ કેમ બચાવવા આવતા નથી? એમને ક્યાં એમ કેમ થાય છે?
હે, તારા બાબા સાહેબ એવું લખ્યું અમારા રામ ભગવાન માંસાહારી છે?
એમને પણ એવું તમારા ભગવાને એવું લખ્યું છે બે દીકરીને 2 વર્ષની દીકરી હારે બલાત્કાર થાય?
કોણ એવું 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 કોઈને શું જ નથી, શું જ નથી.
એ બલાત્કાર કોને નસીબમાં લખ્યું છે?
2 વર્ષ કોની કોની બતા હાલ, બતા હાલ, મને બતા.
એવું નસીબમાં લખ્યું છે? એવું નસીબ કોને ભડવાએ લખ્યું?
માર નાખો એને હાલ, એને માર નાખો હાલ, બતા હાલ.
હવે 500 છે, ગામો ગામ છે.
બતાઈને બતાઈને તું લુખો છો હરામીના પેટના.
તું કયા જિલ્લા તાલુકામાં ક્યાં જશે ભાઈ? કોઈ ઘંટો મારવા જતા નથી.
મને તો ધામણા માં ચોદામણા, તમારી બેનને લડા કાલે તમારી માં શોધ નાખ, તમારી માં શોધ નાખવાની બધાય.
કોણ કેટલાને મારી નાખ્યા? તમે એકાદું નામ તો આપો મારી નાખ્યા એનું. હવે પણ રૂબરૂ હોય ને ભાઈ, એના માટે રૂબરૂ આવવું પડે કે ન આવવું પડે?
હોશ મારી ના માં ચોદામણા.
કે ફોનમાં ખાલી ભડવાઈ થાય?
હમ ભડવાય નહીં, ન્યા તું જ્યાં બેઠો ને ત્યાં તને અડી જાય.
બરોબર. હલકા નકટા દારૂડિયા દલાલો.
તું ક્યાં છો અત્યારે? અત્યારે ક્યાં છો?
અરે રાજકોટમાં શું આવી જા ભાઈ, પણ અત્યારે આવી જાય ને ઉપાડવો હોય તો.
રાજકોટમાં તને ઉપર લેવાનો. હું તું બે ટાંગા આડા કરશે ને તારા બે પગ કાપી નાખવાના, બે કાપી નાખવાના તારી બેનને લોડા ખાલે.
મારો ઉપાડેલા જ્યાંથી તારાથી ઉપડતો હોય ને, એક હાથે ઉપડે બે હાથે મારો ઉપાડી લે ભાઈ તું.
હું તારા બુદ્ધ ભગવાનની માનો ભોસડ્યો.
પણ તારી માનો ભોસડા વગર જન્મ થયો છે તું?
માસો દામણા, તારા બાબા ઠાકર ને કહી દીજે માસો દામણા, તારા બાબા ઠાકર, તારા બાબા ઠાકર, તારા બાબા સાહેબ ને કહી દીજે માસો દામણા ને.
એ ઉપરથી મોઢાના કઈ કોઈ કોઈના મોઢામાંથી જન્મ્યો છો કે વાંયથી જન્મ્યો છો? તું ક્યાંથી જન્મ્યો છો? તારા બધા જેટલા છે ક્યાંથી જન્મ્યા? ક્યાંથી વાંયથી જન્મ્યા?
ભોસડીના બાબા સાહેબ ને કહી દીજે લોડા.
અરે પણ તું આવી જા ને મને, હું તને કહી દઉં ભાઈ, ત્યાં ક્યાં જાસ બાબા સાહેબ?
સોદીના કૃષ્ણ, અમાર રામ ભગવાન ને જેવું તેવું કયો છો?
તું ગુજરે વ્યા ગયા, તારે જવું હોય તારું તું જા ત્યાં પાછળ.
હે
તું આજીવન રહેવાનો છે?
હે, અમાર રામ ભગવાન ને, તમારા રામ ભગવાન ને હું તને હાથીની ગાંડમાં સીવી લેવાનો.
તારા જેટલા જન્મ્યા કોઈ એકાદો આજીવન રહી ગયો હોય, બરોબર, અમર રહી ગયો એનું નામ તો આપ, કોઈ અમર રહી ગયો હોય.
કોણ?
જેટલા જન્મ્યા એ બધા જવાના છે ભાઈ, કોઈ આજીવન આ રહેવાનું નથી.
ના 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 ના, અમર સવી, અમે અમર સવી, હલકા અમે અમર સવી.
અરે ઘંટો અમર છે, હું અમર છો?
તારી મને લંડ કાલે અમર શું તને માસો દામણા બધા જીવે છે, માસો દામણા બધા જીવે છે, બધા જીવે છે.
તારો બાપો જીવે છે કે મરી ગયો? દાડો જીવે છે ક્યાં? તારો દાડો ક્યાં છે? તારો દાડો અમર નથી? તારો દાડો થયો
આ દુનિયામાં કોઈ મર્યું નથી.
ઓ ઘંટો જીવે ભાઈ. તું પેલા તું છે ને બસ તને નથી ખબર હલકીના, તું છે ને આવી રીતે ભડકાવા, ઉશ્કેરીજનક બોલે, નાતી જાતિ વિશે વૈમનસ્ય ફેલાવા.
માસો દામણા તને નથી ખબર હતી થોડા હું છે આ દુનિયા. ઓદીના હલકીના મા સોદામણા hindu ધર્મમાં રહીને hindu ધર્મમાં રહીને હિન્દુની કાપું છો?
અને hindu ધર્મનો બરોબર કાપલો પહેરી અને તને જે દલાલો દીધા છે ને નંબર ફોન કરવા, વેમણસ્ય ફેલાવવા, રેકોર્ડિંગ વાયરલ કરવા, એ બધા ઉપર કાયદેસરની કાર્યવાહી થશે.
હે હે હમ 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 લુખા સાલા હરામી માં ચામડાઓ લોખા, તમારી માને લડકાલો હાલો મૂકો, તમારી બેન ને શોધું ફોન મૂકો, તમારી બેન ને લોડો કાલો, તમારી બેન નો પીકો બોલ ને ફાટીને ચોદીના, અમારે બીજું કામ હોય માં ચોદામણા.
બરોબર? તને જે એજન્ટે મોકલ્યા છે ને જેને, બરોબર, એને કહી દેજે કે હવે તમે બધા પોલીસ સ્ટેશન આવવા માટે તૈયાર થઈ જાજો. પણ એ ગાળું દેવાથી શું થાય? કે ફાટી ગઈ? હે, પણ એમને તું અસલી હિન્દુના પેટનો હોય ને તો રૂબરૂ આવજે, નહીં તો hindu નહીં હોય હું સમજી લઈ.
તારી માને લોડો ખાલે, અમે hindu છવી માં ચોદામણા.
બરોબર?
રાજકોટમાં તારી બેન ને લોડો ખાલે, તને ચોટીલા બોલાવે, તને ચોટીલા બોલાવું માં ચોદામણા, ચોટીલા આવી હાલ.
હા, અરે પણ તું આવી જા ને, કેદી આવે છે? એ ચોટીલા ને અહીંયા રાજકોટમાં ફાટે છે આવતા?
તારી માને લોડો ખાલે, ચોટીલા આવતા તારી ગાંઠ ફાટે, તારી ગાંઠ ફાટે.
ચોટીલા ભેગું થવું છે તો ચોટીલા ભેગી થાય, ક્યાં ભેગું થવું છે બોલ?
હાલ ચોટીલા સુભાષગીરી બાપુ ન્યા આવી જાવ.
અરે અત્યારે તું ક્યાં છો?
તારી માને લંડ ખાલે, ચોટીલા શું, ચોટીલા શું માં ચોટીલા શું, ચોટીલા તારી મારો લોડો surat, મારો લોડો ચોદીના surat, surat મારું નામ છે શોધું.
તું ક્યાં છો? તું ક્યાં છો અત્યારે? તું ક્યાં? ઘંટો નથી, આમાં surat લખેલું આવે છે તારા ટ્રુ કોલરમાં, surat વિડીયો. હે, આમાં surat વિડીયો કેમ લખેલું આવે છે ભાઈ? હા, તારું નામ surat છે? surat તો સિટીનું નામ છે.
હા શોધું, પણ મારું નામ surat છે.
હવે તું હવે હમણાં તારું કોલ ડિટેલ પોલીસ પાસે કઢાવું છું. તારું નામ શું છે, લોકેશન તારું બધું, ફરિયાદ દાખલ થાય ને એટલે તું ધક્કા ખાજે રાજકોટ આવે.
હાલ અરે કાંઈ તારો બાપ નો થાય તો આ ચોદામણા, તારી તારી માને લોડો ખો માં ચોદામણા, તારી બેન ને લોડો કાલુ.
બરોબર? હવે તો તારા બે બાપ હોય તું રાજકોટ નો આવી તો. બરોબર? હા, પણ તું રૂબરૂ આવી જાય ને, મને ઉશ્કેરે છે, મને પરાણે બોલાવે, નથી બોલવું.
સંવિધાન સંવિધાન તમારી બેન ને સૌદે હાલી નીકળ્યા છો.
હા, એ સંવિધાનને ગાળો દે, bharat દેશને ગાળો દેશ, તું તિરંગાને ગાળો દે, બધાને ગાળો દે.
હે હે bharat દેશને ગાળો થોડા દેવી, તમારી જેવા હલકાન દેવી.
તો સંવિધાન કોણ છે? સંવિધાન કોણ છે?
હમ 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 ના ના, bharat અમારો આઝાદ દેશ છે, અમારો આઝાદ સ્વતંત્ર સ્વતંત્ર bharat છે, સ્વતંત્ર bharat છે, આઝાદ સ્વતંત્ર bharat.
bharat દેશ સંવિધાન નથી? સંવિધાનથી દેશ હાલે છે. હે, એમને આઝાદ તો કોણ તે કર્યો? આઝાદ તે આઝાદ કર્યો. હવે સંવિધાન ઉપર દેશ હાલે, કોના ઉપર હાલે છે?
અમે આઝાદ કરાવ્યો આ ધરતી.
એમને સંવિધાન કોના ઉપર હાલે છે ભાઈ?
હું મહાદેવ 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 નું સંવિધાન હાલશે, ભોળાનાથ નું સંવિધાન હાલે, ભોળાનાથ નું સંવિધાન હાલશે, આ દુનિયામાં કોઈનું સંવિધાન નહીં હાલે.
એમને સંવિધાન કોના ઉપર હાલે છે? bharat કોના ઉપર હાલે છે? અરે ભોળાનાથ ઉપર આખી દુનિયા હાલે છે. બરોબર, બરોબર.
હા બસ, તો બસ એની ઉપર જ સંવિધાન હાલશે.
પણ bharat કોના ઉપર હાલે છે?
bharat ભોળાનાથ ઉપર, ભોળાનાથ ઉપર, ભોળાનાથ ઉપર, ભોળાનાથ ઉપર, ભોળાનાથ ઉપર, મહાદેવ ઉપર.
bharat કોના ઉપર હાલે છે? કાયદો કાનૂન કોના, પ્રધાનમંત્રી કોનાથી બને, સરપંચ કોનાથી બને છે? હે, અચ્છા અચ્છા, સંવિધાન નથી ને કાંઈ?
હા, અત્યારનો રાજા કોણ? મોદી.
એમને સંવિધાન કાંઈ નથી ને?
અત્યારનો મોદી રાજા.
સંવિધાન કાંઈ નથી ને તારા માટે? સંવિધાન ને તું ગાળું દેશ ને તું ભારતના સંવિધાનને ગાળું દેશ ને તું.
કાંઈ નથી, કાંઈ નથી, કાંઈ નથી, કાંઈ નથી, તારી મને કાલે કાંઈ નથી, કાંઈ નથી.
બરોબર?
ચોદીના હલકા.
હા, ઉશ્કેરા, પણ તું આવી જા ભાઈ રૂબરૂ.
તું મારા રામ ભગવાન ને એમ નહીં, તું મારા રામ ભગવાન ને ગાળો દેશો.
એમને ચોટીલામાં ક્યાં છો તું?
ચોટીલા અત્યારે હું સુભાષગીરી બાપુ ન્યા છું, ન્યાના મહંત સુભાષગીરી તો ન્યાના મહંત છે ચોટીલાના.
કોણ સુભાષગીરી? તો ચોટીલામાં ક્યાં આવ્યો સુભાષગીરી?
સુભાષગીરી બાપુ ન્યાના મહંત છે ચોટીલાના, તને ખબર છે?
કેના મહંત છે?
ચોટીલા chamunda ના મંદિરના.
અચ્છા, એને તને ફોન કરાવ્યો ધમકી દેવા?
એને હું ન્યા છું અત્યારે, તું એમ કે ને ક્યાં છો?
તો ઈનો એજન્ટ છો તો એને કીધું મને ફોન કર ધમકી દે, બાબા સાહેબને બુદ્ધ ભગવાનને ગાળું દેવાનું એને કીધું?
હું મહાચોદામણા, અમે કોઈના એજન્ટ છે જ નહીં. આ દુનિયા અમારી એજન્ટ છે.
એમ નહીં તો તું કોને? તો એને તને સુભાષગીરીએ કીધું?
આ દુનિયામાં જેટલા ઢેઢા છે ને, જેટલા ઢેઢા એ મારા એજન્ટ છે.
એમ નહીં, તને કીધું કોને?
મારા જેટલા ઢેઢા છે ને આ દુનિયામાં, એટલા મારા એજન્ટ છે.
તને કીધું કોને?
આ દુનિયામાં મારા એજન્ટ ઢેઢા, મારા ઢેઢા છે ને એટલા એજન્ટ છે.
તને કીધું કોને? તને એજન્ટ કોને બનાવ્યો? તને હિન્દુના દલિતો વચ્ચે ઝઘડો કરવા ઊભો કોને કર્યો?
હમ ચોદીના હરામી ચોદીના.
વેમણસિંહ પેલા બાબા સાહેબને ગાળો દેવા તને કોને પૈસા આપ્યા? કોને દારૂ પીવડાવ્યો?
મને કોઈ નો આપે, કોઈ નો આપે, કઈ નો આપે, કોઈ મને કઈ નો આપે.
કોને તને એજન્ટ બનાવીને મોકલ્યો છે એનું નામ આપ.
અમે કોઈનું કઈ લેવી જ નહીં, અમે કોઈનું કઈ લેવી જ નહીં.
પણ તારો ફોટો એડ્રેસ તો મોકલ પાકું ભાઈ. તું બીજાના એડ્રેસ આપે, surat થી બેઠો બેઠો chotila વાળાના એડ્રેસ આપે છે.
ખોટું નહીં, શુદ્ધ ભોસડીના સૂત મારીના હરામીના પેટના.
ચોટીલાના અમે ચોટીલામાં અમારા દલિતોના આગેવાનો બધા આપણા સુભાષગીરી છે ને, હમણાં જાય છે થોડીક વારમાં, હું પહોંચું છું.
હાય
તું ત્યાં જ છો ને?
તારી માને લંડે ખાલું તું તારી બેન ના શોધે.
હમણાં જાય છે થોડીક વાર, તને ફોન કરું ત્યાં જઈને.
તારી માને તારો અવાજ વસંત ચાવડા જેવો લાગે, તારી બેન ને લોડો ખાલે.
હા, પણ એ વસંત ચાવડા તારી મા માથે ચડ્યો હશે એટલે તને વસંત Chavda જેવો લાગે છે.
mansukh rathod vasant Chavda તારી બેન ને લોડો ખાલે. વસંત ચાવડા ની માં ચોદ નાખી મેં.
વસંત ચાવડા જોતી ગયો હશે તારી બેનને એટલે એવું લાગે.
એ હા, એના મૂછના આંકડા બે કાપી નાખ્યા, મૂછના આંકડા કાપી નાખ્યા, જોઈ લાલ.
હા, એ હમણાં તને ભાઈ બધી ખબર પડી જાય, બરોબર? હા, શું મોવાળા તે કાપી નાખ્યા?
તારી બેન ને લંડ ખાલ તારી બેન ને.
હવે તું જીટા કાપવા માટે તને ન રાખું ભાઈ. તારો ફોટો મોકલ ને એડ્રેસ મોકલ, પોલીસ ભાઈ ઉભો છું પોલીસ સ્ટેશન તરફ.
બહુ મોટો વિદ્વાન હોય એવું તો
હા, પણ હમણાં બધું પોલીસ ગોતી લે, વિદ્વાન છું કોણ છું એ બધું તને પોલીસ સમજાવશે.
એમ નહીં, તું બહુ મોટો વિદ્વાન લાગે.
હા, એ પણ તને ખબર પડશે ને કોણ વિદ્વાન છે, સંવિધાન શું છે, કાયદો શું છે, એટ્રોસિટી શું છે, બાબા સાહેબ શું છે, એ બધું તને પોલીસ સમજાવશે.
હા બોલે, સમજાવે.
હા, બરાબર. ફોટો તો મોકલી દે, એડ્રેસ તો મોકલ તારું. હા, બરાબર. હિન્દુ રાષ્ટ્ર બનાવવું છે ને એટલે એમાં ફોટોનું એડ્રેસ જરૂરી છે, એટલે બનાવી નાખીએ આપણે. હો
અમે તો વગર ફોટે બનાવવાના છે.
હા, પણ એમ બનાવી નાખો ને, પણ રાહ કોની જોવો છો? કોઈ ના પાડી? બનાય, કાલે જ બનાવી ભાઈ. અને કાલે નહીં, હું તો કહું આજે જ બનાવી નાખ. કેદી જાહેરાત કરે છે?
તમારી જેવા પાજિયા છે ને,
કેદી જાહેરાત? અમારી શું જરૂર છે? બરાબર બરાબર.
તમારી જેવા પાજિયા છે ને,
તમારા જેવા ફાતળા ન બનાવી શકે, તો તમારા જેવા હિજડા ન બનાવી શકે, તમારા જેવા નપુંસક અનભક્ત ન બનાવી શકે.
તમારી જેવા નો કાંઈ કરી શકે. ભંગાર હલકાવ ઢેઢાવ.
સારા માણસ તો જેથી બનાવવું હશે બનાવશે, પણ તમારે જેવા ખોટા બાવા કોકનું મર્ડર કરી બલાત્કાર કરીને ખોટા નકલી બાવા બની ગયા છે.
તું આમ કે ને,
બરાબર. આધાર કાર્ડ ક્યાંનું, ચૂંટણી કાર્ડ ક્યાંનું, ક્યાં ગામના કોણ બાપ છે કોણ માં છે એ કઈ ખબર જ નથી.
કાંઈ નથી તારો બાપ,
ગમે ત્યાં બસ કામ ધંધો કરવો ન પડે, બરોબર, એટલે કોકના શિષ્ય બની જાવ છો.
કાંઈ છે નહીં તારો બાપ.
હા, એ પણ એટલે ફાટે છે હવે, બરોબર. ખબર પડી કે પોલીસ ફરિયાદ થશે, પોલીસ ગોતશે.
તારી મનો લંડ ઘાલે. મારો વિડીયો આ છે ને, મારો કમસે કમ 3-4 મહિના પરત થાય નહીં, તોડી લઈ જતા.
પણ એ પણ તું સામે આ એડ્રેસ આપતો નથી, ભાગતો ફરે છે જંગલમાં, બરોબર. એક બાપની ઓલાદ હોય ને, અસલ hindu હોય ને સામે આવે, આ નકલી નો આવે. મને લાગે તું મુસલમાન લાગે છે, હિન્દુને બદનામ કરવા તું આવા ધંધા કરે છે, સમજાણું? હિન્દુને બદનામ કરવા તું દેશ વિધર્મી છો. કોણ છો
એક મુસલમાન છો તું એમ ને?
તું? વિધર્મી છો, મુસલમાન તું છો, બરોબર.
તારો બાબો સાહેબ એને મળેલો હતો એમ ને?
બાકી અસલી hindu આવું ન કરે.
મોગલ વારે મળેલો હતો.
અસલી ભગવાનનો ભગત હોય, મહાદેવનો ભગત આવું ન કરે, કોઈને ગાળું ન દે, ધમકી ન દે. એ સામો આવી જાય, ફોટા મોકલે, વિડીયો મોકલે, બધું મોકલે. આવી હલકાઈ ન કરે.
તું હલકો છો, તું હલકો માણસ તું ખાવા દે શાંતિ સાહેબ,
સાચો માણસ ભગત હોય ને હલકાઈ ન કરે. આ અંધભક્તના કામ છે બધા, સમજાણો? વિધર્મીના.
ખાવા દે મીંડી.
મોઢામાં જીભ નથી, ઈશારા કરે હે?
બોલ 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 બોલ.
મોઢામાં જીભ નથી? હે, મોઢામાં જીભ નથી?
ને
હામે રાખીને વાત કર.
તને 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 બહુ મારવાનો છે હલકા.
પણ તો સામે રાખીને વાત કર ને, મોઢું તો બતાય તારું. આ જો, આ કોણ છે દેખાય છે?
એ બધું જોવો છું.
તારું મોઢું બતાય.
તને આમ
એ અભણ
કોણ છે?
અભણ અભણ, તારું મોઢું બતાય.
આ કોણ છે જો?
હા, એ જે હોય ભગવાન, તમે પૂજો, અમે કોઈ વિરોધ કરો પૂજવાનો તમારો વિષય છે. તું તો તારી વાત કર. તું
હા,
ભગવાન કોઈને hindu રાષ્ટ્ર બનાવવા નથી કીધું. કોઈ ભગવાને, કોઈ ભગવાન કોઈને દલિતો પર અત્યાચાર નથી કરતો. કોઈ ભગવાને કીધું દલિતો પર અત્યાચાર કરો?
તારું મોટું બતાય.
હા, મારું મોઢું જોઈ લે જેટલું જોવું હોય એટલું. અને મારે યુટ્યુબમાં, ફેસબુકમાં બધે મારા મોઢા આવે જ છે હો. ઇન્સ્ટાગ્રામમાં જોઈ આવજે. અને રૂબરૂ મોઢું જોવે તો રાજકોટ આવતો રહેજે. હા હા,
હમ બોલ.
શું તકલીફ છે બોલ? આ ક્યાં જંગલમાં આટા મારે છે?
શોધીને
કામે ધંધે ચડી જા, બરાબર? ભીખ માંગવી ન પડે, કામે ધંધે ચડી જા ભાઈ. હા હા હા, એ ભીખ માંગીને બધું કર્યું ત્યાં બધી ભીખ મંગા.
જંગલમાં તો ભીખ ન માંગવી પડે. આમ તો કીધું તારો બાપ 70-80 લાખ નાખ્યા છે હજી.
હા, 70 લાખ તો તારા બાપો કમાવા ગયો હતો કે માં કમાવા ગઈ હતી? તું કમાવા ગયો તો, દાડીએ ગયો તો ક્યાં 70 લાખ 80 લાખ ક્યાં જ નાખ્યા તે? ગામની ભીખ માંગીને ભેગા કર્યા તે છે તે. હા, તો બીજા ભોળા ભાળા હિન્દુઓને ફસાવીને લોભ લાલચ આપી અને ભગવાનના નામે બિચારા દાન આપ્યા. તું ક્યાંય તે કાંઈ તારા ખર્ચે એકલે કર્યું છે ભાઈ?
હા, મારા જ ખર્ચે કર્યું છે આ બધું.
તું ક્યાંથી લાવ્યો પૈસા?
મારી ના 200 વીઘા જમીન છે અમારી, 200 વીઘા.
હા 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 હા, ક્યાં છે આ એડ્રેસ? આપ એનું એડ્રેસ તો આપ.
તને થોડું દેવાનું છે.
કાં બીક લાગે છે?
મારીને ઈ તને દે હું એડ્રેસ એટલે
હા, એડ્રેસની બીક લાગે છે?
તારી મને
પોલીસની બીક લાગે? સંવિધાનની, કાયદાની કોની બીક લાગે છે? હા હા, એ તો હમણાં બધું થઈ જાય ભાઈ.
આયા રહેવાનું તમારે ક્યાં?
કાયદો કાયદાનું કામ કરશે, બરોબર? ક્યાં રહેવાનું, કેમ રહેવાનું, પછી ત્યાં આવજે. તારું મોઢું બતાય, મોઢું બતાય, તારું મોઢું,
આ જોઈ લે મહાદેવ ત્રિશુળ.
તારું મોઢું બતાય, તારું મોઢું.
એમનું મોઢું તો દર્શન કરવા હોય ને તો એમને ન થાય.
હા, એ મારે પોલીસના દર્શન કરવા છે તારા. પોલીસે માંગ્યો ફોટો લાવો, ફરિયાદ દાખલ કરવાની, ગોતવાનો તને. પોલીસને પછી રોટલા ખાજે, જેલના પછી રોટલા ખાજે ત્યાં. મોઢું બતાય ને, બીક લાગે છે?
ન હોય ને આમાં નાના ખાવા
હે, કાયદા કાનૂનની પોલીસની બીક લાગે છે?
હે, હમણાં ફાંકા મારતો તો બહુ ઠરી ગયો.
ન થાય.
તો ફાંકા જ મારીએ કે બીજું કાંઈ તારાથી થાય નહીં. સમજાણું? મોઢું બતાય હરખું તારું. અમે જા ખુલ્લે આમ મોઢા બતાવીએ અમારા. હમણાં કંઈક ઈશારા કરતો તો ભૂલી ગયો, ગાળું દેતો હતો, ધમકી દેતો, સંવિધાન વિરુદ્ધ, દેશ વિરુદ્ધ બોલતો હતો, દેશ વિરોધી. એ દેશ વિરોધી, તારું મોઢું બતાય ને. બીક લાગી?
તું છો.
બીક લાગી કે પોલીસ ગોતવા હમણાં આવવાની જ તને, ફરિયાદ દાખલ થવાની, ખાજે રાજકોટના ધક્કા કોર્ટમાં.
તું છો. એમ.
હા, તારું કામ નહીં ભાઈ, તો બરાબર બે કોથળી વાળો છે, મૂકી દે ફોન. મોઢા બતાવે ઓકાત નથી મોઢા બતાવવાની.
શું?
મોઢું બતાવવાની ઓકાત નથી. આમાં હું મોવાળા દેખાય, શું દેખાય છે? કાંઈ દેખાતું નથી આમાં. હરખું મોઢું બતાય ને, એ મોઢું બતાય. મારો પોલીસનો ફોટો દેવો છે તારો, એટલે તને તાત્કાલિક પોલીસ ગોતીને નાખે જેલમાં.
કેમ તારે સંબંધ કરાવવો છે મારો?
હા, પોલીસ સંબંધ કરાવી દેશે, બધું જોઈ લે, તારું ચેક કરી લેશે, ઉપાધિ ન કરતો. તારે જે કાંઈ સમસ્યા હોય ને, ખાવા પીવાની, ભીખ માંગવાની, એ સમસ્યા બધી પૂરી કરી દેશે પોલીસ. આ બધું તારે બધું પહેલાં વિચારવું છે.
જો
ધમકી આપતા બાબા સાહેબને ગાળો દેતા, બુદ્ધ ભગવાનને ગાળો દેતા, સંવિધાનને ગાળો દેતા, આ દેશ વિરોધી પ્રવૃત્તિ કરતા છે ને, આ બધું પહેલાં વિચારવાનું હોય, બરાબર?
આવું તારા નસીબમાં ન હોય, આવું તારા નસીબમાં.
આ દેશ સંવિધાનથી હાલે છે, તારા જેવા લુખા બાવાથી નથી હાલતું.
તને ગાડી તું આમ જો, અમે નથી, આમ જો તું લુખો છો, આમ જો આવું બોલતા
હા, એ લુખો લુખો છો ભાઈ, લુખો તું, સમજાણો? અરે ફાટે છે એટલે તો તારું મોઢું બતાવતો નથી. હા, તે વાળો ફોટો મોકલજે ને તારો વોટ્સએપમાં, ખબર પડી જાય.